ભગવાન દયા હોય પરમાત્મા એ પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય વી પચા વીઘા હો વીઘા જમીન આપી હોય મિલકત હોય અને અત્યારે લગીને આપણે આ વેસન માર્ગે પૈસા બગાડતા હોય તો એ પાંચ પચીસ રૂપિયા પીવો છો એ ઘરમાં એક બાજુ બચત કરજો અને એ બચત કર્યા પછી પોતાના ગામમાં સ્કૂલ શાળા કોલેજ જે કઈ હોય એને એના જે પ્રોફેસર હોય પ્રિન્સિપલ હોય કે સ્કૂલના સાહેબો હોય એની મુલાકાત લીધું અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસતના અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે તો એની ફી હું ભરી દઈશ હાઈ ભાગેલા તો આવવાની જરૂર છે મારો ઠાકર રાજી છે મોટો માણા રહ્યો એ નાના માણા નું આવડું ચાલ ને તો ગરીબ લાંબો ટાઈમ નહી લખીને નાખી દેજો અને કદાચ કોઈ પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે તો તું પથારી માં હુતો હુતો જોતો હોય તારી પર જા રહી ફના બધી ફના કરતી છે આ દેખાય છે કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે કોઈ વસ્તુ ક્યારેક એકને એક જગ્યાએ રહી નથી જે કાલ કોઈની મિલકત હતી એ આ તમારી પાસે છે અને આવતીકાલે કોક ની પાસે હશે તો આ ધરતી ઉપર પરમાત્મા એ

મૂડી વગર ધંધો નથી છે કે નહીં તો અમારા બાપે કોકની ની લાજ રાખવા હતું લોહી રેડ્યું છે અને અમે એનું નામ દઈને ધંધો કરવી તો અમારા જીવતર માં ધૂલ પડે ભલા અમારો બાપ મોડો નતો ભલામણા અને હજુ કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરો ને અને ગરીબી આટો ખાઈ જાય ચાઇસ રોટલો મળીને ખાઈ લે બાકી ધૂણું એનો ધંધો તો આજે કાલે એક વ્યક્તિ સાબિત કરજો કે બાપુ અમારા ગામમાં અવસર પ્રસંગમાં કોઈ કાર્યક્રમ આયા અને પગમાં કવર મૂક્યું કે અથવા તો હો ભય દક્ષિણા મૂકી મે કે મારા માણસો લીધી તેથી આ માથું ઉતારી ભોળાનાથ પગમાં નાખી દેવાના ખુલ્લી ચેલેન્જ આપું છું કોઈ એક વ્યક્તિ બતાવજો બતાવો મને એક વ્યક્તિ હા એક તમારી જેવા સેવકો મૂકીને જ્યા છે અને મારા ગામનો નો આમાંથી આઠાનો નાખાય જે દાન પેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદી માં વ્યવસ્થા થાય છે અમે રોજ ક્યાંથી લાવી

તમે કોક ની આબરૂ કાઢવા બેઠા હો મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે અને જે છે તમારી સામે સનાતન સત્ય છે નોટ પેન વગેરે થી મંદિર હાલો છે અહીંયા કોઈને છેતરવામાં ના આવતા કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા અને આ બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે આ બેઠા છો ને ઘરે જાઓ જો પચી દાડા તમને ફેર દેખાય તો બીજો ધક્કો ખાજો ન કરાય ભાડું બગાડીને આવતા જ નહીં ભાઈ ભગવાન ને બોલાવતો ભાઈ કારણ કે ભારત તો ભજન કરવાનું છે દુનિયા આવે કે ના આવે હું દુનિયાને ભેગી કરવા એ નથી બેઠો પણ માણસ થાકેલો છે અને આજ લાખો પરિવાર આના નીતિ નિયમે જીવતા થયા ને તો શાંતિની જિંદગી જીવશે અને કંઈ ના જીવે તો એક લાખ લોકોએ દારૂ મૂક્યો એની તો પ્રજા શાંતિથી જીવશે ને આ ધરતી ઉપર કઈક તો કરીને જાઉં છું ને હું ક્યાં અમર થઈને આવ્યો છું ને એવડા એ અમર થઈને ના આવ્યા અને આ તો સમય છે બધા બધાને ખરા ખબર રહેવું પડે જયારે આપણા ઘરે વાજા વાગે ને તેથી બધા જવાબ નીકળી જાય ગમે એવી પીપુડી વાગતી હોય બેન થઈ જાય હજુ મારો ઠાકર બેઠો છે કે હું મન એટલે જ બેઠો છું પરમાત્મા જવાબ આપે આ જીભ થી કોઈનું અહિત નથી કરવાનું ભાઈ સમજાય પણ જો કોઈની પાસે સગવડ હોય કે ના હોય તમ તો આય લગીને ધક્કો ખાવાનો

જે આવું બોલી મને કોઈ ના આ જે અમુક આવા બોલે હે ને મને એમના બાપ થી કઈ ફેર ન પડતો કેમ કે મારો બાપ હજાર હાથ વાળો બેઠો રહે જવાબ મળી જશે બધા ટાઈમે કારણ કે હું એ વૃત્તિ માં રહું તો આ મારે જે સેવા કરવાની છે એ બગડી જાય મને આનંદ આવે મને મજા આવે હું તો તપેલા રાંધવા જતો રહું

મો પવિત્રગવાને આપ્યો હોય દુનિયામાં દુખ ની આમું ના લડી લેવી દુઃખ ને એમ થાય કે હું ક્યાં હોય

તમારા જીવનમાં તમે ઉતારશો દાન દાનબાબા પુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે અપનાવીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે અને ખોટી અંધશ્રદ્ધામાં આપણે નથી જઈ શકતા મિત્રો તે હિસાબથી હું તમને કહું છું કેમ કે દાનબાબા પુશ્રી ખુદ એમ કહે છે કે ખોટી અંધશ્રદ્ધામાં કોઈએ જાવું નહીં તે હિસાબથી દાનબાબા પુશ્રી આ પ્રવચન કરે છે મિત્રો અને એ જ પ્રવચનના માધ્યમથી હું તમને બધાને પ્રવચન સંભળાવું છું મિત્રો તે હિસાબથી હું વિડીયો બનાવું છું કે ખોટી અંધશ્રદ્ધામાં આપણે કોઈ એ નહીં તો તમે ખાસ નોંધ લેજો મિત્રો સારું મિત્રો મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં ત્યાં લગી તમને રજા આપો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો સારો લાગે હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જયસુરપ્ર દાદા લખજો મિત્રો અને ખાસ તમે ક્યાં ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો જેથી કરીને મને મોટિવેશન મળે મેં આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકતું મિત્રો તે હિસાબથી તમને કહું છું ખોટી અંતરતા ફેલાવવા કેવો કોઈ મારો હેતુ છે નહીં સારું મિત્રો મળીશું પાછા એક નવા સારા વિડીયોમાંથી લખી તમને રજા આપો અને બોલો સુરાબુરા દાદા નહીં